સર્વને ભાવથી જય સ્વામિનારાયણ. આજે મને એક સહજમાં વિચાર આવ્યો, એટલે કંઈક સર્ચિંગ કરતો હતો અને આપણા રાષ્ટ્રીય પ્રાણી વિશે, કે આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે ને એ વાઘ છે, લાઈક you know tiger. પછી આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી કોઈ હોય ને તો એ મોર છે, પીકોક. સો પછી મેં સર્ચ કર્યું કે આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી થઈ ગયું, આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી થઈ ગયું. અમુક અમુક થોડીક વાતો હું સર્ચ કરતો હતો ગૂગલ પર ને સર્ચમાં મને જાણવામાં આવ્યું કે બહુ લાંબા સમય પછી આવું જ્યારે બાળપણમાં ભણતા હોઈએ ત્યારે આપણને થોડો ખ્યાલ હોય આ વસ્તુને, પણ એટલું બધું યાદ ના હોય. It's been like a long time. So મને એક સદમાં વિચાર આવ્યો, ગાય છે ને ગાય એ બધા પ્રાણીમાં શ્રેષ્ઠ છે. એવું કહેવાય છે કે ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે, રાઈટ? સો ગાયને આપણે બહુ પૂજ્યપણે માનતા હોઈએ છીએ. લોકો ઘણી બધી ગૌશાળા વગેરે ચલાવતા હોય છે, ગાયનું ભરણ પોષણ કરતા હોય છે, ગાયનું જતન કરતા હોય છે. હિન્દુ સંસ્કૃતિની અંદર ગાય એ પશુમાં શ્રેષ્ઠ છે, મોર છે એ પક્ષીમાં શ્રેષ્ઠ છે. પછી હ્યુમન માણસની અંદર વર્ણાશ્રમના ધર્મો બતાવ્યા છે શાસ્ત્રોની અંદર. હા, ડઝન્ટ મેટર લોકો અત્યારે બિલીવ કરે કે ના કરે, રાઈટ? અત્યારનો સમય એવો છે કે લોકો માને કે ના માને, હોલીવુડ ને બોલિવૂડમાં માનતા હોય કે પોતાની જાતને થોડા અપગ્રેડ માનતા હોય તો કદાચ એ વસ્તુ ના ના પણ માને કે ભાઈ વર્ણાશ્રમના ધર્મો હોય કે ના હોય. પણ આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે હિન્દુ સંસ્કૃતિમાં વર્ણાશ્રમના બહુ ધર્મો બતાવ્યા છે, રાઈટ? ચાર વર્ણ છે, એમ બ્રાહ્મણ છે એ સર્વશ્રેષ્ઠ છે, પછી ક્ષત્રિય આવે, પછી વૈશ્ય આવે અને પછી શૂદ્ર આવે, રાઈટ? તો એ ચારેય કાસ્ટ છે એમાં બ્રાહ્મણ છે ને એ ટોપ લેવલ પર છે, રાઈટ? કાસ્ટની અંદર બ્રાહ્મણ વ્યક્તિ છે એ ટોપ લેવલ પર છે. પશુમાં ગાય શ્રેષ્ઠ છે, પક્ષીમાં મોર શ્રેષ્ઠ છે. પરંતુ શતાનંદ સ્વામીએ કંઈક સત્સંગી જીવનમાં બહુ અલગ વાતથી વાત કરી છે. શતાનંદ સ્વામીએ સત્સંગી જીવન ગ્રંથની અંદર એક બહુ સુંદર વાત કરી. સ્વામી કે ભગવાનના ભક્તથી હ્યુમન જેને ચાર વર્ણાશ્રમના ધર્મ બતાવ્યા છે એમાં પણ શતાનંદ સ્વામીએ ત્યાં સુધી લખ્યું કે માણસની અંદર ચારેય વર્ણમાં ભગવાનનો ભક્ત ન કોપી શ્રેષ્ઠ. ભગવાનના ભક્તથી કોઈ શ્રેષ્ઠ હોય જ ના શકે સ્વામી ક્યાં, રાઈટ? આ જગત પ્રમાણે વર્ણાશ્રમના ધર્મમાં રહેવું પડે, બધાને રહેવું જ જોઈએ. અને વર્ણાશ્રમના ધર્મ જે શાસ્ત્રમાં કીધા છે એ પ્રમાણે બધા રહેતા જ હોય છે અને રહેવું પણ જોઈએ. પણ એમાં બ્રાહ્મણ ક્ષેત્ર જ્ઞાતિને શ્રેષ્ઠ કીધી. બ્રાહ્મણ લાઈક ચારેય વર્ણમાં ગુરુ સ્થાને છે, એ એનો પહેલું દરજ્જો છે, પહેલો સ્થાન છે. આપણે આપણા માંગલિક પ્રસંગોમાં હોય કે આપણા કોઈક એવા પ્રસંગોમાં તો આપણે બ્રાહ્મણને બહુ બોલાવીએ, જન I mean દક્ષિણા વગેરે આપીએ અને એમને એમને જમાડીએ ને you know એટલે બ્રાહ્મણની બહુ મોટી વાત છે આ સમાજની અંદર. અને હું પર્સનલી પણ બ્રાહ્મણ લોકોની બહુ રિસ્પેક્ટ કરું છું. મને પર્સનલી બ્રાહ્મણ લોકો બહુ ગમે because ભગવાન Swaminarayan were born into Brahmin family. ભગવાન સ્વામિનારાયણ પોતે પણ બ્રાહ્મણ જ્ઞાતિમાં જ જન્મ્યા હતા. ભગવાન સ્વામિનારાયણની સરનેમ પણ પાંડે હતી. It is Sarvaiya બ્રાહ્મણ. સરવૈયા બ્રાહ્મણ કાસ્ટની અંદર ભગવાન જન્મેલા. એટલે મને બ્રાહ્મણ જ્ઞાતિ સાથે બહુ અતિશય હેત એમ, મને બ્રાહ્મણ લોકો બહુ ગમે. એટલે આ તો એક સહજમાં વાત થઈ, બટ શતાનંદ સ્વામીની જે વાત મારે તમને કહેવી છે, શતાનંદ સ્વામી ત્યાં સુધી લખી, શતાનંદ સ્વામી કે ચારેય વર્ણમાં બ્રાહ્મણ એ ગુરુસ્થાને છે, પરંતુ ભગવાનના ભક્તથી તો કોઈ શ્રેષ્ઠ હોય જ ના શકે. રાઈટ? ન કોપી શ્રેષ્ઠ, ભગવાનના ભક્તથી કોઈ શ્રેષ્ઠ આ દુનિયામાં હોય જ ના શકે. તમને બધાને ખૂબ કહું છું, તમારા નજીકમાં કોઈ પણ ભગવાનના ભક્તો હોય ને એનો મહિમા ખૂબ સમજજો. તમને ખરેખરમાં એક બહુ સાચી એડવાઇસ આપું છું. મને ખબર છે કે મારા એટલા બધા ફોલોવર્સ નથી કે લોકો સાંભળતા નહીં હોય, જેટલા જેટલા લોકો નજીકના છે કે જેના હું ટચમાં છું, જે લોકો મને સાંભળે છે, બધાને ખાસ કહું છું, ભગવાનના ભક્તનો ખૂબ મહિમા સમજજો. રાઈટ? એવું નથી કે હું ભગવાન સ્વામિનારાયણ સમુદાયથી બિલોંગ કરું છું, મારી જ વાત કરું છું કે કોઈ પણ ભગવાનને માનનારો ભક્ત હોય એનો ખૂબ મહિમા સમજવો. ભગવાનના ભક્તો છે ને એ સામાન્ય ના હોઈ શકે, અને જો એ સામાન્ય હોય તો એ ભગવાનના ભક્ત ના થઈ શકે. એનું પૂર્વનું કાંઈક એવું બેલેન્સ કે પૂર્વનું કાંઈક એનું પુણ્ય હોય જેથી કરીને આ ધરતી પર આવ્યા પછી એને ભગવાનના ભક્તનો બિરુદ પ્રાપ્ત થાય છે અને ભગવાનનો ભક્ત થઈ શકે છે. રાઈટ? તો તમારા નજીકના સંબંધોમાં તમારા મમ્મી પપ્પા હોય, તમારા સંતાનો હોય, તમારા ભાઈ બહેન હોય, નણંદ ભોજાઈ, દેર જેઠાણી જેઠાણી, એક્સ વાય કોઈ પણ સંબંધ હોય, ભગવાનના ભક્ત હોય તો એનો ખૂબ મહિમા સમજજો. એવું શાસ્ત્રની અંદર બતાવ્યું કે ભગવાનના સાધુ અને ભગવાનના ભક્તનું સેવા કરવાથી ભગવાનની સેવા તુલ્ય ફળ મળે છે. તો ભગવાનના ભક્તોનો ખૂબ મહિમા સમજવો. શ્રદ્ધાનંદ સ્વામી, મને તો બહુ અલગ સહજમાં મને યાદ આવી ગઈ સ્વામીની કલમ, ન કોપી શ્રેષ્ઠ એવો સ્વામીએ શબ્દ યુઝ કર્યો. એનાથી કોઈ શ્રેષ્ઠ હોય જ ના શકે. ભગવાનના ભક્તથી કોઈ શ્રેષ્ઠ હોય જ ના શકે. અને અને ભગવાનના ભક્તોએ પણ એ વસ્તુ ધ્યાનમાં રાખવી. રાઈટ? આજે આપણે આધ્યાત્મિક બધાની અંદર ચાલતા હોઈએ, you know when we are walking into spiritual path, આપણી પણ ઘણી બધી જવાબદારીઓ આવે છે. સવારના પોરમાં ઉઠીને આપણને ચાના ડોળિયા વિના ન હાલે તો આપણે ભગવાનના ભક્ત નથી. આપણને સવારના પોરમાં તમાકુની પડીકી આમ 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 મોઢામાં નાખવા જોઈએ એની મજા ન આવે ત્યાં સુધી તો આપણે કાંઈ ભગવાનના ભક્ત નથી. આપણું હ્યુમન નેચર એવું હોવું જોઈએ કે આપણને સહજમાં લોકોની સાથે ભળી જવું જોઈએ, લોકોને આપણને કારણે કોઈ તકલીફ ના પડવી જોઈએ, ત્યારે આપણે સાચા અર્થમાં ભગવાનના ભક્ત સાબિત થઈએ.
You know બધી વસ્તુમાં પોઝિટિવ રહેવું, માઇન્ડને બેલેન્સ રાખવું, સમાજ પ્રત્યે સારો ભાવ, આદર, સત્કાર રાખવો, લોકોની સાથે ભળવું, લોકોના પોઝિટિવ થિંગ્સની અંદર લોકોને સપોર્ટ કરવો, ઘણી બધી વસ્તુ ભગવાનના ભક્તે કરવી પડતી હોય છે ને કેળવવી પડતી હોય છે પોતાના સ્વભાવની અંદર. ત્યારે આપણે સાચા અર્થમાં ભગવાનના ભક્ત કહેવાય છીએ અને એ માર્ગે ચાલતા પછી, એવા થયા પછી લોકો આપણો મહિમા સમજે. હા, પછી કોઈક લોકો એવા હોય કે જેનો મહિમા ના હોય તો it's a different thing. તમને બધાને ખાસ કહું છું, એવા ભગવાનના ભક્તો હોય તો ભગવાનના ભક્તોનો ખૂબ મહિમા સમજવો, જેથી કરી અને ભગવાનની સેવા કરવાનું ફળ મળે છે. ભગવાનના ભક્તને ક્યારેય સામાન્ય નહીં માનશો. મારે તમને બહુ હમ્બલ રિક્વેસ્ટ છે, ભગવાનના ભક્તને ક્યારેય પણ સામાન્ય નહીં માનશો. ભગવાનનું કપાળમાં ચિહ્ન ધારણ કરતો હોય, હિન્દુ સંસ્કૃતિનું સંતાન હોય અને ભગવાનનો ભક્ત હોય, doesn't matter whatever the સંપ્રદાય, એ તો પ્રત્યેકની નિષ્ઠા અને પ્રત્યેકની ઉપાસના બાબત છે ને, એ તો અલગ વાત છે. પણ ક્યારેય ભગવાનના ભક્તને સામાન્ય ન માનવો. અને ભગવાનનો ભક્ત જો સામાન્ય હોય તો એ જગતના જીવ કરતાં નોખો ન પડે યાર, જગતના જીવ કરતાં નોખો ન પડે. જગતના જીવનું અને ભગવાનના ભક્તનું જીવન આસમાન પાતાળનો ફરક હોય, એમાં બહુ બહુ તમને લાંબો ડિફરન્સ થાય. ભગવાનના ભક્તનો ખૂબ મહિમા સમજજો. તમને સહજમાં તમારા નજીકના સંબંધની અંદર કોઈ ભગવાનના ભક્તો હોય એનો ખૂબ મહિમા સમજી અને ખૂબ રાજી કરવા, અને ખૂબ ભગવાનના ભગવાનના ભક્તનો મહિમા સમજી અને એનું ખૂબ જતન કરવું. ભાગ્યશાળીને ભગવાનના ભક્તની પ્રાપ્તિ થાય છે કુટુંબની અંદર. ભગવાન સ્વામિનારાયણે ખૂબ સુંદર વાત ગઢડા પ્રથમના, મને ભૂલાઈ ગયું છે એક્ઝેક્ટ તો વચનામૃત નંબર, પણ પ્રથમના ગઢડા પ્રથમ પ્રકરણના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણને સુરાખાચરે પ્રશ્ન પૂછ્યો. તો સુરાખાચર કે મહારાજ, ભગવાનના ભક્તનું કોઈ કુટુંબની અંદર પ્રાગટ્ય થાય તો શું એનું કલ્યાણ થાય? ત્યારે ભગવાન સ્વામિનારાયણે ખૂબ સુંદર મજાનો ઉત્તર આપ્યો છે. મહારાજ કે ભગવાનના ભક્તનો કોઈ કુટુંબની અંદર કલ્યાણ, I mean પ્રાગટ્ય થાય, ભગવાનનો ભક્ત કુટુંબની અંદર જન્મે તો એનાથી કંઈ કુટુંબનું કલ્યાણ ન થાય કે એનાથી કંઈ એની પિતૃનું પણ કલ્યાણ ન થાય. તો ભગવાન સ્વામિનારાયણે ખૂબ સુંદર જવાબ આપ્યો. મહારાજ કે જ્યારે ભગવાનનો ભક્ત પોતાના કુટુંબની અંદર પ્રગટે, એનો મહિમા સમજે, ત્યારે એનું કલ્યાણ થાય. આ ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે, મારા શબ્દો નથી. મારે સદૈવને માટે ભગવાનના ભક્તોનો ખૂબ મહિમા સમજવો, ભગવાનના ભક્તને ખૂબ રિસ્પેક્ટ કરવી, ભગવાનના ભક્ત કેમ રાજી થાય એવા જીવનો એવું સહજમાં કરવું.
સામાન્ય વ્યક્તિ સહજમાં ભગવાન સુધી ન પહોંચી શકે, રાઈટ? સામાન્ય વ્યક્તિ સહજમાં ભગવાન સુધી ન પહોંચી શકે. વ્યસનની અંદર રહેલો, કોઈ વિષય વાસનાની અંદર રહેલો, કોઈ આતે સંપત્તિમાં બંધાયેલો વ્યક્તિ હોય, ઇતર જગ્યાએ રહેલો હોય, હે, જેને જીવન જીવવાની ખબર ના હોય, શું ખાવું, શું ન પીવું, શું જોવું, શું ન જોવું, શું બોલવું, શું ન બોલવું, શું સાંભળવું, શું ન સાંભળવું, એનું ભાન ના હોય, તો એ વ્યક્તિ સહજમાં ભગવાન સુધી પહોંચી ના શકે. તો એ એની પાસે એ તો ચાન્સ છે ને કે એ વ્યક્તિને ભગવાનનો ભક્તનો મહિમા સમજાય, ભગવાનના સંતનો મહિમા સમજાય, તો એનાથી નજીક આવે એનાથી, તો પણ એનું કલ્યાણ થાય. માટે સહજમાં એ વસ્તુ યાદ રાખવી, ક્યારે પણ ભગવાનના ભક્તનો મહિમા ગૌણ ન થવા દેજો, ભગવાનના ભક્તનો ખૂબ મહિમા સમજજો. Just want share that thing. મને એવું લાગ્યું કે મારે વાત કરવી જોઈએ, એટલે મને સહજમાં વિચાર આવ્યો. હું વિચાર કરતો હતો આ વસ્તુમાં એક બે દિવસથી, પણ મને સમય નહોતો મળતો. પણ આ વસ્તુ ખૂબ યાદ રાખજો, ભગવાનના ભક્તનો ખૂબ મહિમા સમજજો. ભગવાનના ભક્તને સામાન્ય નહીં માનતા, અને જો સામાન્ય હોય તો ભગવાનના ભક્ત થઈ પણ ન શકાય, બરાબર? સો ભગવાનના ભક્તનો ખૂબ મહિમા સમજજો. સર્વને ખૂબ એથી જ્યાં કરીને જય સ્વામિનારાયણ.